યુનિવર્સિટી ખાતે આગામી ઓગણત્રીસ એપ્રિલે યોજાનાર નવમા પદવીદાન સમારોહની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા આગામી ઓગણત્રીસ એપ્રિલના રોજ નવમા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદવીદાન સમારોહની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદને ઉપકુલપતિ ડોક્ટર ભરતભાઈ રામાનુજ દ્વારા સંબોધી સમારોહ અંગેની માહિતી આપવામાં આવી હતી.
શું નંબર છે? બાવીસો છેલ્લે હે.
ત્યારે આપણે કોર્સની અંદર પદવી મોકલતા હોઈએ છીએ, ત્યારે આ દિવસે, પંદર દિવસે, મહિના દિવસે પદવી મળતી હોય છે. આ વખતે હવે બધી જ જગ્યાએ, નાની મોટી નોકરીમાં કે અન્ય કોઈ જગ્યાએ પણ ડિગ્રી રજૂ કરવાની હોતી હોય છે. એ ડિગ્રી ફિઝિકલી પણ સાચવવી ન પડે અને સેમ ડે. તો પદવીદાન સમારંભને દિવસે જ વિદ્યાર્થીઓ અનુપસ્થિત હોય તો પણ એને ડીજી કોઈ પણ ખોલામાંથી માત્ર પોતાના મોબાઈલ દ્વારા એ પોતાની પદવી છે લઈ શકશે, એનો પ્રિન્ટ આઉટ પણ લઈ શકશે. અને ડિજિટલ લોકરનો મોટો ફાયદો એ છે. પદવી આ દિવસે અર્પણ કરવાના છીએ ત્યારે આ તેર હજાર નવસો ને પાસઠ પદવીઓ સેમ ડે ડિજિટલ લોકરમાં આપણે અપલોડ કરી દઈશું. અને એ મહારાજ કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવેલ છે. વિદ્યાર્થીઓના જીવનમાં સૌથી અગત્યનો દિવસ આ પદવીદાન સમારંભ હોય છે અને આ પદવીદાન સમારંભ માત્ર પરંપરાગત વિધિ ન બને, પરંતુ વિદ્યાર્થીઓના જીવનમાં ઉપયોગી ભાથું પણ મળે અને પદવી પછી સમાજ જીવનનો નવો અધ્યાય શરૂ કરવાનું છે ત્યારે એમને પણ આ કાર્યક્રમ દ્વારા એક પ્રેરણા મળે, પ્રેરક બળ મળે, એ માટેનો આ યુનિવર્સિટીનો પ્રયાસ છે. પદવીદાન સમારંભનો હેતુ પણ આવો હોય છે. અને આ પદવીદાન સમારંભની અંદર ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી અને યુનિવર્સિટીના ચાન્સેલર શ્રી આચાર્ય દેવવ્રતજી એક તત્વચિંતક છે અને વિશાળ ક્ષેત્ર, ઘણા ક્ષેત્રોમાં એનું ખૂબ મોટું પ્રદાન છે. ત્યારે મને એમ લાગે છે કાર્યક્રમમાં એમની ઉપસ્થિતિથી વિદ્યાર્થીઓને ખૂબ પ્રેરણા અને પ્રેરક બળ પૂરું પાડશે. એ જ રીતે શિક્ષણ શિલાન્યાસના શ્રી અતુલજીભાઈ કોઠારી, અતુલભાઈ કોઠારી ઉપસ્થિત રહેવાના છે. એમણે પણ આ શિક્ષણ ક્ષેત્રની અંદર લાંબા ગાળા સુધી ખૂબ મોટું કાર્ય કરેલું છે. એટલું જ નહીં, પરંતુ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં પણ એમનું પોતાનું અંગત અભ્યાસ ખૂબ સારો છે, પોતાનું પ્રદાન છે. એવી વ્યક્તિ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની છે. રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ, મુરબ્બી શ્રી નીમુબેન બાંભણિયા, શ્રી જીતુભાઈ, આ ઉપરાંત અલગ અલગ ધારા સ્થાનિક ધારાસભ્યો જ્યારે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે આ કાર્યક્રમની અંદર કુલ ચૌદ હજાર તેર હજાર નવસો પંચાણું જેટલા વિદ્યાર્થીઓને પદવી આપવાની છે, અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓને મેડલ આપવાના છે અને આ આખો કાર્યક્રમ છે એના માટે યુનિવર્સિટીમાં અલગ અલગ પ્રકારની કમિટીઓ બનાવી અને દરેક આ કમિટી છે એ આ કાર્યક્રમ વધુ સારી રીતે થઈ શકે, શિસ્તબદ્ધ થઈ શકે અને ગૌરવપૂર્ણ કાર્યક્રમ થઈ શકે એના માટેનો પ્રયાસ કરી રહ્યા છે. મને એમ લાગે છે કે આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓના જીવનની અંદર પણ એક મોટું પ્રેરક બળ પૂરું પાડશે.